આજે અષાઢ સુદ ચોથને સંકટ ચતુર્થી નિમિત્તે રાવપુરા સ્થિત ભાવકાળીની ગલીમાં આવેલા પૌરાણિક રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે ભક્તોએ વહેલી સવારથી દર્શન પૂજન કર્યા હતા. વિઘ્નહર્તાએ સૌના જીવનમાં સર્વે પ્રકારના વિઘ્નો, આધિ, વ્યાધિ અને ઉપાધિ દૂર કરી કાર્ય સફળતા અપાવે છે. એટલે જ કોઈ પણ શુભ કાર્યની શરૂઆત ભગવાન શ્રી ગણેશજીના પૂજન બાદ કરવામાં આવે છે. ત્યારે આજે અષાઢ સુદ ચોથ એટલે સંકટ ચતુર્થી, જેને સંકટ ચોથ છે. શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલા ભાવકાળીની ગલીમાં આવેલા પૌરાણિક રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે વહેલી સવારે મંગળા આરતી કરવામાં આવી હતી. સાથે જ અહીં ભક્તોએ મોટી સંખ્યામાં દર્શન પૂજન કર્યા હતા. રાત્રે 10:04 ચંદ્ર દર્શન થશે. ભક્તોએ ઉપવાસ રાખી આજે ભગવાન ગણેશજીને દુર્વા ફૂલો અર્પણ કરી દર્શન પૂજન કર્યા હતા.
એટલે ફૂલનું સરસ આવશે.